જે સત્ય એવા ગુરુનો સંગ કરવો અને સત્શાસ્ત્રનો સંગ કરવો. ચાર વસ્તુ કહી: આત્મા, પરમાત્મા, ગુરુ એવા બ્રહ્મનિષ્ઠ અને શાસ્ત્ર. એનો સંગ આપણે કરવાનો. હવે આ કેવું છે, આ સમજાયું નથી ઘણી વખતે કે આ સત્સંગમાં આવીને શું કરવાનું. અહીં જે સત્સંગમાં ઓછું આવતા હોય ને એને એવું થાય કે આ લોકો મારા બેટા સ્વામિનારાયણ ભેગા થાય, ભજન કીર્તન કરે, થોડું ભાષણ આપીને ખાઈ પીને છૂટા પડે, એમાંથી કંઈ ફાયદો થાય? ફાયદો થયો? ચંદ્રભાઈ, આ અહીંયા આપણે રવિ સભા કરીએ છીએ કે સમય, એમાં ફાયદો થાય છે? શું ફાયદો થાય છે?
દોષો ટળે.
આ વાત સાચી છે. જો આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ બધી કેટલી કોન્ફરન્સીસ થાય છે ખબર છે ને? ડાયમંડ વાળાની થાય ને ફલાણા થાય ને ડૉક્ટરની થાય ને આમાં ભાષણ આપે લોકોને, બીજા ડૉક્ટરો આવે ને સાયકેટ્રિસ્ટની થાય ને આની થાય, કઈ બધી ચાલુ ને ચાલુ જ હોય છે. કોલેજમાં તો ભણાવે જ છે, પણ આ બધું કોન્ફરન્સો દરેક પોતપોતાના જ્ઞાનનું હોય એ બધું બતાવે લોકો, તો એ લોકો જાય છે, કારણ કે એનાથી કંઈક એને ફાયદો થાય છે, નવું જાણવા મળે છે, એને એના ધંધામાં કે પ્રેક્ટિસમાં કે જોબમાં એને ફાયદો થાય. એવી રીતે આ સત્સંગનું જ્ઞાન પ્રાપ્ત થાય તો આપણને બહુ જ ફાયદો થાય. પણ કેવું છે કે એમાં રસ આ સમજાતું નથી, કારણ કે આત્મા છે ને, શરીરનું સમજાય આપણને. જેમ કે તમને કોઈ કહે કે ભાઈ ચલો હેલ્થી કેવી રીતે રહેવું, શરીર કેવી રીતે ઉતારવું, ડાયાબિટીસ કેવી રીતે મટાડવું, એવું કોઈ ગાઈડન્સ આપે તો તરત આવે કે સારું એ ફાયદો થાય. હા, કે બહુ ડાયાબિટીસ શુગર બહુ વધી ગઈ છે અને બધા કોને કેવી રીતે, એટલે એ રીતે થાય. અથવા એક્સરસાઇઝ કોઈ બતાવે, તમને કેટનો પ્રશ્ન હોય તો ફિઝિયોથેરાપિસ્ટ બતાવે તો એ સમજાય. અથવા તો જે આપણે સેવા કરીએ ને દુનિયામાં, આપણી આપણી સંસ્થામાં પણ કરીએ છીએ, હ્યુમેનિટેરિયન વર્ક, એટલે શું, દુષ્કાળ પડ્યો હોય તો આપણે બધાને જમાડીએ કરીએ, પછી કંઈક આપત્તિ આવી પડી હોય, ધારો કે ગુજરાતમાં અર્થક્વેક આવ્યો કે વાવાઝોડું આવ્યું કે પછી જેને કહીએ ને કે દુકાળ પડ્યો, તો તે વખતે બધું લોકોને શેલ્ટર આપવાનું, ઘર બાંધી આપવાના, જમવાનું આપવાનું, કપડાં આપવાના, એજ્યુકેશન માટે ટેમ્પરરી સ્કૂલ બનાવવાની, હેલ્થ કેર માટે. તો આ જે પ્રાથમિક જરૂરિયાત છે માણસની એ તમે આપો, BAPS સંસ્થા આપે કે કોઈ પણ સંસ્થા આપે તો લોકો રાજી થાય કે ના થાય? આ તો બહુ સારું કામ કરે છે, માનવતાનું કાર્ય છે.
એટલે એ સારું જ છે બધા. એમાં તો કોઈ ગમે તે ભગવાનમાં ના માનતો એને લાગે કે આ કામ સારું છે ભાઈ. પણ ચલો માણસને બધું મળી ગયું, કે દારૂ પીતો હોય, ગુસ્સો કરતો હોય, ઘરમાં ઝઘડા કરતો હોય, કાવા દાવા થતા હોય, ગરીબી હોય, બધું હોય, તો એ સુખી નથી થવાનો. ખાવા પીવાનું મળતું હોય પણ બધું પૈસા બેડપી કાઢે, બધું કરી નાખે. તો એના માટે શું છે કે એને માનસિક શાંતિ જોઈએ છે ને, ખાવા પીવાનું મળી ગયું ચલો, તો પછી એના માટે હ્યુમેનિટેરિયન તો ખરું પણ સોશિયલ આવે, સામાજિક, ઘરમાં ઝઘડા ન થાય એના માટે ઘર સભા કરો, વ્યસનો છોડી દો, તમે દારૂને સિગરેટને બધું કરો છો એનાથી બરબાદી થાય છે. તો આ છે સંતાનોને સારા સંસ્કાર આપો, બાળકોને કુટુંબ સારું તમે કરો, પૈસા થોડીક સારી રીતે કમાવામાં સચ્ચાઈથી કમાવો. તો આ બધું કેવું છે કે એ સોશિયલ વર્ક છે બધું વ્યસન મુક્તિનું, એ પણ આપણી સંસ્થા ખૂબ કરે છે. તો એ બધું સમજાય કે એ પણ સારું જ છે કે ભાઈ વ્યસનો મુકાવો છો બહુ સારું છે, કારણ કે લોકો કેટલા દુઃખી થાય છે, માને લોકોને કેન્સર થાય બધું, તો આ કામ બહુ સારું. પણ તમે કહો કે ભાઈ અહીંયા ભજન કરો અને આ બધી કથા સાંભળો, તો કે યાર એ એમાંથી શું ફાયદો થાય? કારણ કે એ છે ને સ્પિરિચ્યુઅલ, એટલે આપણા શરીર માટે કર્યું, બરાબર, ખાવા પીવાનું બધું આપણા મન માટે કર્યું કે આપણને શાંતિ થાય, ઝઘડો ઘરમાં ન થાય, વ્યસનથી જે સ્ટ્રેસ આવે છે બધું ના આવે, તો મન. પણ પછી આત્મા તો છે જ પાછો આપણે, તો આત્મા માટે કંઈ કરવું પડે ને આપણે. પણ એ કેવું છે કે એ સત્સંગની વાત છે એ ક્લાસિકલ મ્યુઝિક જેવી છે. ક્લાસિકલ મ્યુઝિક તમે બધા જે ગાઓ છો ને અને ફિલ્મના ગાયનો આવે છે ને, એ સુગમ સંગીત કહેવાય. ક્લાસિકલમાં તો આ આવે તો આપણને કંટાળો ચડે, ઊંઘ જ આવે. સાંભળજો તમે, જેને ખબર પડે એને મજા આવે, તો આપણને સમજણ ના પડે એટલે આપણને થાય કે આ બધું તો આ કરે છે તો બહુ બેસુરું લાગે આપણને. પણ જે ક્લાસિકલ શીખ્યા હોય ને એનો જ અવાજ કેળવાય, એ જ સુગમ સારું ગાઈ શકે, બાકી તો ટોકા ટોકા જ હોય. ક્લાસિકલ શીખ્યો ના હોય ગાય તો બધું અંબક કહેવાય. તો એટલા માટે એનો પાયો એ છે. એવી રીતે બધાનો પાયો આ સત્સંગ છે. તમે કહો કે ભાઈ વેલ્યુઝ, માણસના જીવનમાં સચ્ચાઈ હોય, મહેનત કરતો હોય, વ્યભિચાર ના કરતો હોય, તો બધું સારા ગુણો હોય. તો ગુણો આવ્યા કેવી રીતે? આ શાસ્ત્રોમાંથી આવ્યા, આધ્યાત્મિકતામાંથી આવ્યા. ગુણો બધા આધ્યાત્મિક જ છે, વેલ્યુઝ બધી. એ તો ગમે ને, કોઈ પણ ધર્મને ગમે કે પાડોશી હોય તો પણ ધમાલ કરે એવો ના હોય, લોસૂટ ના કરે, બીજી મદદ કરે, તો એ સબ ગમે બધાને, મદદ કરે, તમારી સેવા કરે, તો એ સારો ગુણ છે. પણ એ બધું આવે છે આધ્યાત્મિક.
તો આ બધી જે વેલ્યુઝ છે, હવે સત્સંગથી શું થાય છે કે આપણને શીખવા મળે છે. અને નાની નાની વાર્તાઓ, આ સત્સંગમાં જે બધી વાત હોય, યોગીજી મહારાજ હતા ને એ બહુ નાની નાની સરસ વાત કરે, પણ એમાં કેટલું સિમ્પલ વાત હોય, આપણને વાત દ્રષ્ટાંત યાદ રહી જાય, એના ઉપરથી સિદ્ધાંત આપણને યાદ આવે. જેમ કે તમે બધી વાંચી હશે કે એમાં કેવું આવે કે લે તેરા ધાબળા. આજે અમને ખબર હશે, અમુકને નહીં ખબર હોય. બે પાડોશી હતા, તો આમ દેશમાં તો એવું હોય ને, અડી અડીને જ ઘર હોય ને, અહીંયા અમુક ટાઉન હાઉસ બધા હોય એવી રીતે જ હોય, પણ પેલું કેવું કે બાથરૂમ અંદર ના હોય એટલે પેલું દાંતણ કરવા ફળિયામાં બેસે એવું બધું હોય. હવે તો સુધરી ગયું દેશમાં, પહેલાં એવું હતું. તો પેલો આમ ભરવાડ ભાઈ હતા અને એને કીટાના આમ ઊનમાંથી સરસ ધાબળો બનાવેલો, ઊનનો, ઠંડી એકદમ સારી રોકે એવો. એ જોડેનો પાડોશી જોયું કે આ ધાબળો એને ગમી ગયો, એટલે પેલો આગો પાછો થયો તો ઉપાડીને ઘરના અંદર સંતાડી દીધો. આને થયું કે હમણાં ધાબળો હતો ને કોણ લઈ ગયું? એટલે પછી એને થયું કે હારું જોડેનો પાડોશી જ હોવો જોઈએ. એટલે શું કરે, રોજ સવારે દાંતણ કરવા બેસે ને આ બાજુ પેલો હોય, એટલે ગાળો આપે ગંદી ગંદી, 50-100 ગાળો આપે, ખરા ચોર માણસ છે ને બદમાશ છે ને આવો છે ને એની મા મરી જાય ને એનો બાપ આવો છે ને આમ એની બેન છે ને ફલાણું ઢીકણું, આખા ફેમિલીનું ગંદુ ગંદુ બોલે. પેલો સાંભળે, બોલ ને ભાઈ તારે જે બોલવું હોય, મને કંઈ અડવાનું નથી. પણ આ તો પેલો તો થાક્યો જ નહીં. એમ થયું કે થાકશે હવે 2, 4, 5 દિવસમાં, પેલો તો થાક્યો જ નહીં. તે અઠવાડિયું થયું, 2 અઠવાડિયા થયા, 4 મહિનો થયો. પછી એક દિવસ પેલાનું જે મગજ ફાટ્યું, હા ટાંકી ફાટી, કે એને થયું સારું આજ એટલે ધાબળો ઘરમાંથી લઈ આવ્યો ને આ પાછ ફેંક્યો કે જીસ દિન સે ધાબળા લીયા ઇસ દિન ગાલી દે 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 કરતા લે તેરા ધાબળા. તો યોગીજી મહારાજ શું કહેતા કે આપણે આ બધી કથા વાર્તા કરીએ, આપણને આત્મા છું આત્મા છું કંઈ ઉતરે નહીં, પણ બહુ વખતે સાંભળીને પછી એક દિવસ થાય કે લે તેરા ધાબળા, કે આજે માની લીધું છે, હવે બહુ ના વાત કરતા ભાઈ સાહેબ, અમને આટલી વખતે કરી. તો એવું નાની નાની વાર્તામાંથી આપણને ઉપદેશ આપે. યોગીજી મહારાજ બીજી સરસ વાત કરતા, લીંડિયાની વાત કરતા. તો લીંડિયામાં કેવું હતું કે એક સિંહણ હતી ને, એને જન્મ આપ્યો કબ કહીએ ને કે એક બચ્ચાનો, સિંહના બચ્ચાનો, અને એ ખબર નહીં મૃત્યુ પામી કંઈક, એને એવું થયું હશે કે એમાંથી જન્મ આપીને મૃત્યુ પામી. અને પછી પેલું બચ્ચું ત્યાં હશે, તો ભરવાડ એક જતો હતો, ગીરના જંગલોમાં હોય ને બધા જતા હોય, તો એને જોયું કે આ ઘેટું, અરે આ તો સિંહનું બચ્ચું છે. તો કે ચાલ, ભેગું લઈ લીધું, એને દૂધ આપે ને ઘેટાનું ને થોડું એ પણ પછી ખાય બધું, બીજું બધું કૂતરા ખાતા એ રીતે રોટલા ને બધું જે આ ઘેટા ખાય એવું. પછી મોટું થઈ ગયું હતો સિંહ, પણ બાળપણથી પેલું હતું ને એટલે એવું જ બિહેવ કરે, એટલે પછી ઘેટા જેવું જ થઈ ગયું. પછી એક દિવસ ગીરનો સિંહ આવ્યો ને એને જોયું તો ઘેટા બધા ભાગે, તો જોડે પેલો સિંહે ભાગવા માંડ્યો. તો એને નવાઈ લાગી કે આવું કેમ? તે તો પેલા ઘેટા પકડવાને બદલે આને સિંહને જ પકડે, ઉપર ઉપર તો પેલું બે કરે. એટલે આને થયું કે આવું કેવું થયું, આવું હોય જ નહીં. કોણ છું તું? કે હું ઘેટું છું. હોય નહીં કે તું સિંહ છું, ચાલ. ત્યાં લઈ ગયા, સરોવર હતું, એમાં મોઢું બતાવ્યું, જો કે મારું મોઢું જો, હવે તારું જો અહીં પાણીમાં. તો કે હા, કે હું એવું છું. તો કે ગર્જના કર. તો કે બે. તો કે એવું નહીં, હું પછી પેલા કરી, પછી ગોદો માર્યો, ફરી પેલા થોડું કામ કર્યું, થોડું નીકળ્યું, પછી તો હા એકદમ ગર્જના કરી શકે. એને લાગ્યું કે હા હું છું તો સિંહ જ. પછી જંગલમાં જતો રહ્યો. હવે આપણને તો વાર્તા જેવું જ લાગે ને, એટલે હસી કાઢીએ કે આ બહુ મજા આવી વાર્તામાં, એવું ને. પ્રમુખ સ્વામી કરતા મહંત સ્વામી આ વખતે ઇંગ્લિશમાં કરી હતી આ બાળકોને, લાયન શું કહેવાય. તો આપણને એવું લાગે કે આ બધું કેવું છે કે ગપ્પા જેવું છે, પણ ખરેખર એવું જ હોય. તમે એક કલ્પના કરો, ચલો આદિવાસીનું ગામ છે ને હાવ જંગલમાં કોઈ બાળક રાખ્યું હોય, એને કોઈ એની સાથે કોઈ વાતચીત જ ના કરે. એની આપણે ભારત પ્રાણીઓ પંપ પંપ કરે બધું, માણસ કોઈ વાત જ ના કરે, તો એ ભાષા શીખવાનું છે? ભાષા નહીં શીખે, તો જંગલીની જેમ જ ઉછળવાનો છે. કેવી રીતે મનુષ્યની જેમ બિહેવ કરશે જ નહીં, કારણ કે એને તો મનુષ્ય કેવી રીતે બિહેવ કરે, કશું શું ભાષા બોલે કશી ખબર નથી. પ્રાણીનું પણ એવું થાય. પણ દ્રષ્ટાંત છે ને, અમે વિચાર કર્યો, અમે છે ને વેસ્ટચેસ્ટરમાં ગયા હતા, એક ભાઈ હતા ડાયમંડના વેપારી, એને ઘેર બે એક મહિના પહેલા પધરામણી કરી હતી. પછી કૂતરું અંદરથી ભસે. મેં પૂછ્યું કે કૂતરું છે, કેવડું છે? તો કે નાનું જ છે. તો અમે કહ્યું લાવો, વાંધો નહીં, અંદર રૂમમાં પૂરી રાખ્યું છે, મોટું હોય તો ના લાવતા, પણ કે નાનું હોય તો લાવો. તો કે સ્વામી પણ આ નાનું છે ને, પણ તો એ હવે તો ભસે છે ને કરડે છે, કોઈ બહારનું આવે ને અમને નથી કરડતું. મેં કહ્યું કેમ એવું? કે પહેલાં નહોતું કરડતું, કેમ એવું થયું? તો કે મેં અમારે ત્યાં સુરત લઈ ગયા હતા ને દેશમાં, તો બધા પૂંછડી તાણે ને આમ કરે રમાડે, પણ પાછું આવું બધું હેરાન બહુ કરે, તો પછી ભસવા માંડ્યું, પછી બચકું ભરી લીધું એને, પછી પાછળ દોડે તો લોકો ભાગે, તો એને થયું કે એને હિંમત આવી ગઈ, એને થયું કે હું નાનું છું પણ આમ છું જોરદાર, બધા ભાગે છે મારાથી.
એને જાણે પહેલાં હતું કે નાનું હતું, બસ એને બીજું રમાડે એમ રમે ઘરમાં. તો એને થયું કે મારામાં શક્તિ છે, હું નાનું છું ને મારા કરતા માણસ મોટો છે, પણ ભાગી જાય છે. જો પ્રાણીમાં એવું હોય, સિંહમાં પણ એવું હોય, આ લોકો શીખવાડે, જંગલમાં સિંહ હોય ને તો આમ સામે આવ્યો હોય ને તો તમારે સ્થિર થઈ જવાનું, પછી એને રસ્તે ને આપણે રસ્તે. આપણે દોડીએ ને એને લાગે મારો શિકાર છે. હરણ દોડતું હોય ને એટલે એને મનમાં એવી ઇન્સ્ટિંક્ટ જાય કે જો દોડે છે ને એટલે દોડાય નહીં, એની સાયકોલોજી એવી હોય.
ગઢપુરથી મહુવા પધારેલા સ્વામીશ્રીના વરદ હસ્તે તારીખ 25 એપ્રિલના રોજ સ્થાનિક નગરપાલિકાના તબીબી એકમના સંકુલમાં ભગતજી મહારાજની આરસ પ્રતિમા પ્રતિષ્ઠિત થઈ. તેની સાથે શ્રી પ્રાગજી ભક્ત એક્સરે વિભાગનું પણ ઉદ્ઘાટન થયું. સમાજના અધ્યાત્મ અને આરોગ્યનું આટલું જતન કરી સ્વામીશ્રી મહુવાથી તળાજા વેળાવદરને લાભ આપતા ભાવનગર પધાર્યા. અહીં તારીખ 26 એપ્રિલની સવારે પધરામણીઓના ક્રમમાં તેઓ કાંતિભાઈ મારફતિયાના ઘેર પહોંચ્યા ત્યારે પુરાણું સંભારણું વાગોળતા કહ્યું કે હું એક સાધુને હકા બાપુ જ્યારે ફરતા ત્યારે બોટાદ આવીએ તે વખતે આ કાંતિભાઈ અને તેમના ભાઈ ત્રયંબકમભાઈ કે જેઓ રેલવેના ગુડ્સમાં કામ કરતા તેઓ અમને સ્ટેશન બહાર મૂકી આવે અને ઘોડાગાડીમાં બેસાડી દે, જવાનું હોય ત્યારે ગાડીમાં બેસાડી દે, એમ સેવા કરતા. તે વખતે તો કોઈ સામે લેવા આવનારા હોય નહીં. સૌના મન મંદિરમાં આ એક સ્મૃતિ રત્ન જડી સ્વામીશ્રી કરદેજ, વલભીપુર, ધોળા, દડવા, ઇંગોરાણા, રોહિશાળાને પાવન કરતા તારીખ 27 એપ્રિલની રાત્રે સારંગપુર જવા નીકળ્યા. આ પ્રવાસમાં તેઓએ એક વ્યવહારિક સૂઝ શીખવતા જણાવ્યું કે કોની સાથે કેમ બેસવું, બોલવું તેમાં માણસની કિંમત છે. હું અહીં સારંગપુરના વહીવટમાં હતો, પણ મજૂરોની અપેક્ષા નહીં કરવાની, તેમ તેની સાથે બહુ બેસવાનું નહીં, કંઈ કામ હોય તો ઓફિસમાં બોલાવી કામ પૂરતી વાત કરી દેવાની, એમ મર્યાદા રાખવી, તેઓ ભેગું ભળી જવું નહીં. આ રીતે મર્યાદાસભર મિલનનો મહિમા સમજાવતા સ્વામીશ્રી સારંગપુર પધાર્યા. અહીં તેઓ ઠાકોરજીના દર્શન કરી સભા મંડપમાં પહોંચ્યા ત્યારે ત્યાં તેઓની રાહ જોતા બેઠેલા સંત સ્વામી સ્વામીશ્રીને દંડવત કરવા લાગ્યા. સ્વામીશ્રી પણ તેઓને દંડવત કરવા નમ્યા. તે વખતે એક સંતે તેઓ માટે નીચે ગાતરિયું બિછાવ્યું, પરંતુ તેને ચરણ વડે ફગાવી દેતા સ્વામીશ્રીએ ફર્શ પર જ દંડવત કર્યા. તેઓનું તાન હંમેશા સન્માન સગવડ હડસેલવા પર જ રહેતું. તારીખ 28 એપ્રિલના રોજ સારંગપુરના ચંદન ચર્ચિત ઠાકોરજીની શણગાર આરતી ઉતારી સ્વામીશ્રીએ સંસ્થાની સખાવત દ્વારા તાજપુરમાં બાંધાનારા શિવાલય તથા ખાંભડામાં નિર્માણાધીન અક્ષર પુરુષોત્તમ હરિમંદિરના ખાતમુહૂર્ત જે તે સ્થળે જઈને સંપન્ન કર્યા. આ વિધિને અનુસરતા તેઓએ તારીખ 29 એપ્રિલની શણગાર આરતીના સમયે અમદાવાદના મંદિરની સુખ સૈયામાં મહારાજ સ્વામીની મૂર્તિઓ પધરાવી. તે પછીના માત્ર દોઢ જ દિવસમાં સ્વામીશ્રી માતર, ખેડા, સંધાણા, ડભાણ, પીપલગ, વિદ્યાનગર, કરમસદ, વલાસણ, બોચાસણ, વડોદરા થઈને ભરૂચ જઈ પહોંચ્યા. અહીં રાત્રે તેઓએ એક પ્રાસંગિક વાત કરી કે શાસ્ત્રીજી મહારાજ કહેતા, મારણ ઉપર બધા એક, એટલે એક શિકાર ઉપર વિભિન્ન પ્રકૃતિવાળા ગીધ, સમડી, કૂતરા, શિયાળ બધા એકસાથે તૂટી પડે ને સાથે મિજબાની કરે.
તેમાં બધાય પોતપોતાનું જુદું લઈ બેઠા હોય, પણ આપણું આવે એટલે વિરોધ કરવામાં બધા એક. મલિન માનવીય માનસિકતાને આમ ઉઘાડી કરતા સ્વામીશ્રી અટલાદરા થઈને તારીખ 2 મેની સવારે ટ્રેન દ્વારા મુંબઈ આવી પહોંચ્યા. આ દિવસે ભાઈદાસ હોલ ખાતે આયોજિત સમારોહમાં ભારતીય વિદ્યાભવન દ્વારા પ્રકાશિત થનારા વચનામૃતના હિન્દી ભાષાંતરનું વિમોચન કરી તેઓ રાત્રે મંદિરે પધાર્યા. અહીં એક હરિભક્તે આવીને પૂછ્યું, BAPA, મારે લીંબુ રાખવા ફ્રીજ લેવું છે, તો લઉં? સ્વામીશ્રીએ હા પાડી. પછી મંદ હાસ્ય વેરતા તેઓ બોલ્યા, આવું પૂછનારા આવે છે. કેટલા સરળ અને સહૃદય હતા સ્વામીશ્રી. ત્યારે જ તો તેઓ પાસે આવી પૂછપરછ પણ શક્ય બનતી ને. આ સમયમાં સ્વામીશ્રીની છઠ્ઠી વિદેશ યાત્રા શરૂ થવાની ઘડીઓ ગણાતી હોવાથી તેઓનો લાભ લૂંટી લેવા સવાર સાંજ ભક્તોની ઠઠ મંદિરમાં જામેલી રહેતી. સ્વામીશ્રી પણ અલૌકિક કથા વાર્તા દ્વારા સૌને ભાથા ભમલી ભરાવતા. જોકે તેઓની દરેક વાતોમાં દ્વિશતાબ્દીનો દોરો તો સોંસરવો ચાલ્યો આવતો. તારીખ 4 મેના રોજ પણ યુવકોને સંબોધતા તેઓએ આ જ મુદ્દો સમજાવ્યો કે દ્વિશતાબ્દીનો જુસ્સો જોઈએ. આવતીકાલે સમયો છે એમ માનવાનું છે. વિલંબ કે વિચારવાનો સમય નથી. ભગવાન અને સંત રાજી નથી કર્યા તો જન્મ ધર્યો શું કામ? અનુકૂળતા હોય કે ન હોય, પણ અનુકૂળતા કરવાની છે. થોડું કષ્ટ પડશે પણ ઘડતર થઈ જશે. કાચો લોટ, મમરા, ચણા ખાઈ આ કામ કરી લેવા જેવું છે. આ હાકલ સાથે સૌમાં દ્વિશતાબ્દીની શાનદાર ઉજવણીનો ઉત્સાહ ભરાતા સ્વામીશ્રી આ જ હેતુથી હવે વિદેશ યાત્રાનો આરંભ કરવા તારીખ 7 મેની રાત્રે સહાર એરપોર્ટ પર આવી પહોંચ્યા.